Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કેઝ્યુઅલ વેરમાં પહેરાય એ રીતનું પેરમાં કલેક્શન આવેલું છે, સોફ્ટ કોટનમાં અને એકદમ સોફ્ટ કોટનમાં દુપટ્ટો પણ છે. આ છે આનું પેન્ટ, દુપટ્ટો અને આમાં સાઇઝ છે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ, બધી જ સાઇઝ અવેલેબલ છે. અને આમાં પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. બધા જ કલર પણ એકદમ ફાઇન છે અને કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે. આ છે કુર્તી, આ છે આનું પેન્ટ અને એકદમ સોફ્ટ કાપડમાં કોટનમાં દુપટ્ટો છે આ રીતનો. અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. સિલાઈના ભાવમાં પેર છે, આખી સીવેલી તૈયાર દુપટ્ટા સાથે. અત્યારે કમસે કમ ચારસો રૂપિયા આપણે સિલાઈ છે. આ છે આપણે કોટનમાં ફોઇલ પ્રિન્ટ. કલર પણ બહુ જ ફાઇન છે અને પ્રિન્ટ પણ એકદમ સરસ છે. અને આ છે પેન્ટ, આ છે સાથે દુપટ્ટો. આ રીતના દુપટ્ટો બધામાં એકદમ સરસ આવશે, મોટો આ રીતના. આ છે આનો દુપટ્ટો અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. કોટનમાં ફોઇલ પ્રિન્ટ છે, એના પણ પ્રાઇસ છે ખાલી ચારસો રૂપિયા સિલાઈના ભાવમાં. આ એનું પોસ્ટ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ ચાર સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. પણ છે આપણે આખું અલગ જ પ્રિન્ટ છે, એકદમ સરસ, સિમ્પલ, સોબર અને સરસ કલર કલર પણ એકદમ ફાઇન છે, ઠંડો કલર છે અને પ્રિન્ટ પણ બહુ જ સરસ છે. આ છે બોટમ, આ છે દુપટ્ટો પ્યોર કોટનમાં અને સાઇઝ બધી જ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે પ્યોર કોટનમાં, આમાં આ રીતના પેચ આવશે આગળ અને એકદમ સોફ્ટ કાપડમાં દુપટ્ટો આવશે, ફેન્સી સરસ આ રીતના. અને આ છે બોટમ અને આમાં પણ આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. કેઝ્યુઅલ વેરમાં પહેરાય, દેવા લેવામાં, પહેરામણીમાં ચાલે એ રીતનું બધું કલેક્શન છે અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ચારસો ને પચાસ રૂપિયા.
આ છે આપણે બ્લેકમાં ફોલ પ્રિન્ટમાં, આગળ આ રીતના હેન્ડવર્કનું કામ આવશે. આ રીતના પેચ છે અને એકદમ એટલે એકદમ સરસ છે કલેક્શન. અને આ રીતના પેન્ટ છે, પેન્ટ બધા જ મોટા આવશે અને ફરમો બધાનો મોટો આવશે. ફ્લાવર પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટ અત્યારે બહુ જ ચાલે છે અને મટીરિયલ પણ એકદમ ફાઇન છે અને પાર્ટી વેર ટાઈપનું છે. અત્યારે બ્લેક કલરમાં આ રીતની કુર્તી છે એ પાર્ટી વેરમાં ચાલે છે અને દુપટ્ટો પણ એટલો ફાઇન ફેન્સી છે. આ રીતનો આખો દુપટ્ટો છે સરસનો. તમે એકલો દુપટ્ટો તમે પરચેસ કરવા જાઓ તો પાંચસો છસોનો ખાલી દુપટ્ટો જ આવે. આ રીતના આખો દુપટ્ટો છે આ રીતના, તો પાંચસો છસોનો ખાલી દુપટ્ટો જ આવે. આ તો આ દુપટ્ટાના પ્રાઇસમાં આખી પેર જ આપણે આવી જાય. અને આમાં પણ આપણે બધી જ સાઇઝ અવેલેબલ અવેલેબલ છે. અને આ છે પિક્ચર, આ રીતના એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ ત્રણેય સાઇઝ, ચારેય સાઇઝ અવેલેબલ છે. અને મટીરિયલ એકદમ એટલે એકદમ સોફ્ટ સોફ્ટ આવશે અને સ્લીવ્સ અંદર આપેલી જ છે. આ છે આપણે મસલિન સિલ્કમાં આખી અસ્તરવાળી કુર્તી છે. આ રીતના આખામાં અસ્તર આવશે, અસ્તરવાળી આખી પેર જ છે અને આ રીતના વર્ક આવશે પેન્ટ પેચવાળું. અત્યારે જે છોકરીઓ પહેરે છે એ જ રીતનું કલેક્શન છે, અત્યારે ચાલે જ છે આ રીતનું કલેક્શન. અને ફૂલ સ્લીવ્સ છે, પોણી બાય થ્રી ક્વાર્ટર અને આ રીતનું સ્ટ્રેચેબલ પેન્ટ છે. પેન્ટમાં આ રીતનું કામ આપેલું છે અને એકદમ ફેન્સીમાં સરસ દુપટ્ટો છે. પાર્ટીવેર ટાઈપનું કલેક્શન છે, મેરેજમાં પાર્ટીમાં પહેરી શકાય એ રીતનું. અને કલર પણ બહુ જ ફાઇન છે, ગ્રે ને વ્હાઇટ ને કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે અને મટીરિયલ પણ સરસ છે. ને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા. આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી સાઇઝ અવેલેબલ છે. અને આ છે એનું પિક્ચર. આ છે આપણે ચિકનમાં અને આખામાં અસ્તર પણ આપેલું છે ને આ રીતના આખું ચિકનનું કામ આપેલું છે. આખામાં ચિકન છે, ચિકનનું હેન્ડવર્ક છે અને સિક્વન્સનો વર્ક છે આ રીતના. અને મટીરિયલ એટલું સરસ છે, બહુ જ ફાઇન મટીરિયલ છે. સિમ્પલ, સોબર અને યુનિક કલેક્શન છે. આ રીતનું સિલ્ક ઉપર પેન્ટ છે આ રીતનું અને સાથે છે દુપટ્ટો.
દુપટ્ટો પણ બહુ જ ફાઇન છે. આ રીતનો ફેન્સીમાં દુપટ્ટો છે. આ આખી દુપટ્ટામાં સિક્વન્સનું કામ આપેલું છે. પાર્ટી વેર ટાઈપનો દુપટ્ટો છે, સરસ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. આમાં આપણે બધા જ બધી જ સાઇઝ અવેલેબલ છે. એમ એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી જ સાઇઝ અવેલેબલ છે. ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું જે નવું અપડેટ આવે એ જોવા મળે. અને nidhi Selection છે પોરબંદર બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે અને મોબાઈલ નંબર છે અઠ્યાસી ચારસો બાણું એંસી બસો તોતેર. નિધિ સિલેક્શનમાં ટોટલ કલેક્શન અવેલેબલ છે. Long kurti, short kurti, one piece, crop top, sharara, gharara, મેરેજને લગતી સાડીઓ, પ્રસંગોમાં પહેરી એ પહેરી શકાય એ રીતના Chaniya choli, Kids wear, જીયાણાની વસ્તુઓ, વેસ્ટર્ન વેરમાં total Handlom variety, kids wear બધું જ અવેલેબલ છે. તો એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો.